ગુજરાતના તમામ યુવા મિત્રો કે જેઓ પોલીસ કોન્સ્ટેબલમાં પાસ થયા છે પણ અન્ય જગ્યાએ એમને જોબ મળી ગઈ છે, એટલે કે અન્ય કોઈ પણ ક્ષેત્રની અંદર સારી જોબ મળી ગઈ છે, સીસી પાસ કરીને એમને જોબ મળી ગઈ છે અથવા એએમસીની પર એક્ઝામ પાસ કરીને જોબ મળી ગઈ છે અથવા અન્ય કોઈ પણ જગ્યાએ સિલેક્ટ થઈ ગયા છે, તો ખાસ મિત્રો OPT OUT કરજો. ડન. આપણને જે કામચલાઉ પરિણામ જાહેર કર્યું છે એમાં આઠ ડિસેમ્બર સુધી ઓજસ વેબસાઇટ પર જઈ અને આપણે આપણી એપ્લિકેશન વિથડ્રો કરવાનો ઓપ્શન આપ્યો છે. એટલે કે જો તમને કોઈ બીજી જોબ મળી ગઈ છે તો આટલો સહયોગ ચોક્કસ કરજો. તમે આટલો સહયોગ કરશો તો કદાચ કોઈ મિત્ર છે એ થોડા પોઈન્ટ માટે અથવા થોડા માટે જોબથી વંચિત રહી જાય એવું હોય, એવા મિત્રને જોબ મળશે. તો આપણો એવો ચોક્કસ પ્રયાસ હોવો જોઈએ કે ભાઈ આપણે અન્ય મિત્રોને મદદરૂપ થઈ શકીએ, કારણ કે જે મિત્રોએ સંઘર્ષ કર્યો છે, તમે સંઘર્ષ કર્યો છે, તમે જાણો છો કે કેટલી મહેનત પછી આ ગવર્મેન્ટ જોબ મળતી હોય છે. તો આવી જોબ અન્ય મિત્રોની જાય નહીં અને તમે તમને જોબ મળી ગઈ છે, તમે સેટલ છો, સારી જોબ છે, તો ખાસ આપણી જે લોકરક્ષક ભરતી છે એમાંથી તમે OPT OUT કરજો. આઠ ડિસેમ્બર લાસ્ટ ડેટ છે, એટલે OPT OUT માટેની જે પ્રોસિજર છે એ ખાસ કરી દેજો ઓજસ વેબસાઇટ પર જઈને. All the best, best of luck. આટલો સહયોગ આપજો મિત્રો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.